હેલો ગાઈઝ, આજે આપણે બનાવશું ચીઝ કોર્ન બોલ્સ. તે નાસ્તામાં પણ લઈ શકાય છે અને ડિનરમાં પણ લઈ શકો છો. આ રીતના આપણે બે મોટી મકાઈ લેવાની છે, તેને મીઠું નાખીને બાફી લીધી છે અને ચાકુથી આપણે ક્રશ કરી લેવાની છે. આ રીતના બધા દાણા કાઢી લઈશું આપણે ચાકુથી. બફાયેલી હોય એટલે એકદમ સોફ્ટ હોય એટલે ઝડપથી નીકળી જાય છે. ઝીણા કેપ્સિકમ કટ કરી લીધું છે. એક વાટકા જેટલું કેપ્સિકમ નાખેલું છે. એક વાટકો પૌવા ધોઈને સાફ કરીને તે એડ કરેલા છે. બે મિનિટ રહેવા દેશું એટલે સોફ્ટ થઈ જાય, તે એડ કરેલા છે. અને અઢીસો ગ્રામ જેટલા બટેટા બાફી લીધા છે તે ઉમેરેલા છે. સ્વાદ મુજબ મીઠું નાખેલું છે. તમારે જેટલા માણસને બનાવવાની હોય એટલે ક્વોન્ટિટીમાં તમે વસ્તુ યુઝ કરી શકો છો. આ રીતના આપણે એક ચમચી ચીલી ફ્લેક્સ નાખેલો છે, ઓરેગાનો નાખેલો છે એક ચમચી, મિક્સ હર્બ્સ ને લીલા ધાણા બધું સારી રીતે મિક્સ કરી લીધું છે. તેને હાથ વડે આપણે બધું મિક્સ કરી લેશું. આ રીતના બધું મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે બોલ્સ બનાવવાના છે. તેના માટે આવી રીતના થેપલી બનાવશું. આપણે જે અત્યારે પૌવા પલાળીને એડ કરેલા છે એની જગ્યાએ તમે કોર્નફ્લોર પણ નાખી શકો છો. પૌવા ન નાખવા હોય તો કોર્નફ્લોર એડ કરી શકો છો. અને આ રીતના આપણે થેપલીમાં ચીઝ એડ કરી છે અને બોલ્સ બનાવશું. તમે મોઝરેલા યુઝ કરો કે પ્રોસેસ ચીઝ યુઝ કરો, અત્યારે આપણે મોઝરેલા યુઝ કરેલું છે. આ રીતના સોફ્ટ એવા બોલ રેડી કરી લેવાના છે. બહુ નરમ હાથે આપણે બોલ બનાવશું. આ રીતના બીજો પણ બોલ આપણે રેડી કરી લીધું છે. આ રીતના બધા આપણે રેડી કરી લેવાના છે ચીઝ એડ કરીને. બધા બોલ રેડી થઈ જાય ત્યાર પછી આપણે તેના માટે આપણે એક સ્લરી રેડી કરવાની છે. આપણા બોલ રેડી છે તો એક વાટકો લીધો છે, તેમાં આપણે બેથી ત્રણ ચમચી કોર્નફ્લોર લીધેલો છે. કોર્નફ્લોરમાં થોડું પાણી નાખશું અને સ્લરી રેડી કરશું. લમ્સ ફ્રી સ્લરી હોવી જોઈએ. જે આ રીતના આપણે ચમચીએથી બધી કોઈ ગાંઠો હોય તો કાઢી લેશું અને એકદમ સ્મૂથ સ્લરી રેડી કરીશું. બહુ પતલી નહીં, બહુ જાડી નહીં, એ રીતના સ્લરી રેડી કરવાની છે. અને આપણે કોર્નફ્લેક્સ લીધેલા છે, જે આપણે મકાઈના પૌવા આવે છે તેને ક્રશ કરી લીધેલા છે. જે આ રીતના કોર્નફ્લોરની સ્લરીમાં આપણા બોલ્સ ડીપ કરશું, ત્યાર પછી કોર્નફ્લેક્સમાં ડીપ કરશું અને ફરતી કોર કોટિંગ થઈ જાય એ રીતના આપણે લગાવી લેશું અને ગરમ તેલમાં એડ કરતા જઈશું. આ રીતના બધાય બોલ્સ આપણે રેડી કરવાના છે. પહેલાં સ્લરીમાં ડીપ કરશું, પછી કોર્નફ્લેક્સમાં ડીપ કરશું અને કોટિંગ થઈ જાય એ રીતના આપણે લગાવી લેવાનું છે કોર્નફ્લેક્સ ફરતી કોર. આ રીતના પ્રોસેસ કરી લેવાની છે બધા બોલની. અને આપણે ગરમ તેલમાં તળી લેશું. આપણે બહુ હાઈ તેલ ગરમ ન હોવું જોઈએ, મીડિયમ ગેસ રાખવાનો છે. એટલે આપણે કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તળવા દઈશું અને થોડી વારે હલાવતા રહીશું. આ રીતના આપણો બોલ્સનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે એક વાસણમાં કાઢી લેશું તેલ નિતારીને. તેલ બિલકુલ પણ નથી રહેતું, એકદમ કોરા જેવા જ હોય છે બોલ્સ. આપણે પ્લેટિંગ કરી છે, તેમાં ઉપરથી કેચઅપ સર્વ કરેલો છે, તો ગાર્નિશિંગમાં કેચઅપ એડ કરેલો છે. આ રીતના આપણે બોલ્સ રેડી કરી લીધા છે. એકદમ ઝડપથી બની જાય છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે. બાળકોને ખૂબ જ ભાવે એવા છે, નાના મોટા સૌ ખાઈ શકે છે. આ રીતના આપણે બોલ્સ રેડી થઈ ગયા છે. તમને હવે તોડીને બતાવું છું કે અંદરથી ચીઝ આપણું કેટલું મેલ્ટ થઈ ગયું છે. જે આ રીતના ચીઝ મેલ્ટ થઈ જાય છે અને ખૂબ જ સરસ લાગે છે. તમે પણ ટ્રાય કરજો આવા બોલ્સ બનાવવાની, ખૂબ જ યમ્મી છે. Thank you.